તમે મારા ભાઈ ને હું તમારો ભાઈ ને આવું આજથી તમે મરી જવા માટે તો.
તમે મારા માટે મરી જતા.
આ ધક્કુ તો ના મેકો.
લેબડો કે હું તો માથા હું તો કેમ આવ લેબડો
આવી જાવ તે.
જો તમે શું
મારું સાથે આવું કર્યું ને મારા ભાઈનો આવું કદી રંગ ના કરું.
કનો સંગ ના કરો?
મારા ભાઈનો.
હું કરી તા ભાઈએ?
મારા ભાઈએ ને બે લેબડા વચ્ચે હતા ને, ખબર છે અમારા ખેતરમાં?
ઓવે, ઓવે.
આ યુવાના ખેતરના બાજુ બે લેબડા હતા.
હા હા, ખબર.
એ રહ્યા ને યુવાને વેચી દીધા. મારો એક લેબડો મારો હતો ને એક લેબડો યુવાનો હતો. પણ યુવાને વેચી દીધા, મને કીધું એ ના પૈસા ના પાડ.
વેચી માર્યા?
ઓવા.
અરે એ ખેમોજી તો એવું કરે એવું લાગતો ને, તમે વેચી માર્યા.
ના, આ યુવાન સમજાઈ જાય, હું યુવાનું ભોડું બોડું ફોડી નાખ્યો મારા ભાઈનું.
એવું ના કરતા હોય તો હું ઈવન સમજાઈ દે આવ્યો.
હું સમજાઈ દે છે, સમજાવો ને, હું તો ફોડી નાખવાનો.
ના ના, એવું ના કરતા હોય તો હું સમજાઈ દે હો. હાલ જ જાઉં, નકર તો તમે તો ઊંધું કરે એમ છો બે ભાઈ.
આ હું ઊંધું ના કાંઈ એવું ઊંધું કરા જેવું મેક્યું જ છે ને.
હા, તમે જોતા.
હા, હું જાઉં.
લે આ બે ચમ કદી લડાઈ એવા નતા લડ્યા. હા, નક્કી ખેમાજી બાજુ. લે આ પેલા ભાઈને દુખી કરીને ચા ઊંઘ્યા છી. ખેમાજી, એ ખેમાજી, ઊભા તો કોમ.
ઊંઘે તો હું તો.
ઊંઘ્યા તો આખો દાડ ઊંઘી જ રહો કે.
બોલી ભલાવ.
ભલાવો. એક તો પેલા બાપડા ભાઈને હેરાન કરીને હોય ઊંઘી રહી આખો દાડો. બે હો.
હોર.
લે.
નું કામ હતું?
હા.
શું કામ હતું?
અરે તમારું તો પેલા લીલાજી અંગત તો એવું કરો ને આવા.
કેવું?
કે લેબડા વેચી મારે પૈસા હાલતા નહીં આવી.
હું તો ગમે તે કહું, તમારે લેવા દેવા, તમે આગળ
હું ભલે આગેવાન નહીં પણ હું સાચું કહું તો તમે એ ભાઈને એવું ચમ કર્યું? હું તમને તમારે ત્યાં નતું કીધું કે બે જણા લડતા ના, આવી રીતના આખી જિંદગી આવી રીતના મજૂરી કરજો ભેગા, તો જુદા તમ થયા?
આ તો લીલાજી કે કઈ આ કોલ ચલાવવા નતા.
એ તો તમે લેબડા વેચે તાણે હોય કોલર જડ્યા કે.
તો હું તો મોટો ગમે તે
તે મોટા હોય તો યુવાન હકનું તો યુવાન આલું તો તમારે તમારું લેવું તું એમાં તો.
તમારે લેવા દેતા કો પંચાયત.
પંચાયત.
તમે આગેવાનો?
ના, હું આગેવાન નહીં પણ મારે એક હું સાદો માણસ એ કઈ કરું કે તમારે બે ભાઈઓ લડાઈ ના, તમે ભેગા થઈને રહો એમ.
તો કોઈ પૈસા કઈ ઘેર જોડો.
હા, અમે તો અમારે ઘેર રહેવો પણ એ તો જે દાડા વાગતું વાગતું હશે એ દાડા ખબર પડશે.
જો તમે તારે
એટલે આ હોય મારા ગજ વાગીને નક્કી હોય દશાજી ના પડશે. અત્યારે તો બહાર જાય પણ રાતે સમાધાન કરાવવું પડશે. આ બે ભાઈને લડી મારવાના છે. એ હમણાં હું બપોરે ઘેર જતા ને તો દસોજી ઘેર નતા, પણ અત્યારે જવું પડશે. પેલા બે ભાઈ લડાઈ છે, કોક કરીને ભેગા તો કરાવવા પડશે. દશાજીને પાવામાં જવું પડશે, કહેવું પડશે કે પેલા બે ભાઈ તો લડી મરી જાય એમ છે. હવે મારું કરવું પડે. હું તો જોયો તો પણ પેલા ખેમોજી મારું માનતા નહીં. હવે તો મારે દશાજીને જ કહેવું પડશે. અરે દશાજી, એ દસાજી, આ વેલા વેલા તો ઊંઘી ગયા.
હા. એટલે આ બાર ગોમ જતો આજ તો.
તો કે જ્યાં તો હું હવાઈ આવ્યા તા ઘેર તો નતા.
હા, બાજુના ગામમાં બે જણા લડવાના હતા ને, તીવન સમાધાન કરાવવા જતો.
હા. હા, બાર ગામ ફરી ફરી સમાધાન કરે ને આપણા ગામમાં હરજીએ તો ઓલવતા નહીં.
ચોકન હરજુ વળી.
આ પેલા લીલોજી ખેમોજી બે યુવાન કોક પેલા લેબડા નહીં યુવાના.
ચમ? હા.
તે ખેમાજી લીલાજી પૂછ્યા વગર વેચી માર્યા.
હા.
આ પણ પૈસા નહીં આવતા તે કે પેલા લીલોજી કે સમજાઈ જાય તો ને હું તો ભોડું ફોડી નાખ્યો ને.
કોણ કે?
હા.
કોણ કે?
લીલોજી.
લેબડા માટે?
તાણ અને પછી ખેમોજી કી કે તમે તો આગેવાનો અને તમારે તો સમાધાન કરવાના આવે, તમારે તો અમારા ઘરની પંચાયત કરવાના આવે ને તમારા ઘેર હો. પછી હું કોઈ દસોજી જ સમાધાન કરાવશી, અમારા ઘર નહીં વાગી કારણ પણ હું તો આવતો.
ઓ અમે એક દારો બાર જઈએ એમાં તો તારે તો લડાઈને બેઠા લ્યો.
અમે તો હતા, હું તો જોયો જ નહીં. હું પહેલા જોયો તો પછી પસંદ હતો જ્યો. એક વખત એ તો મેં જોયો પણ ઘેર આવતો રહ્યો તો સમાધાન નહીં કરાવવાનું?
તે તારે ચમ આયા? આ અડધી રાતનું?
આ અડધી રાતે જ કરાવવું પડશે ને.
ઓ પણ મારે કાલે બહાર જવાનું.
તાણ.
એક કામ કરો, તમે બો જો એ લીલાજી ને ખેમાજી બે ને તે બે નો બોલાતા.
હા. અને પેલા બીજા સબૂતમાં નહીં બોલાવવા પડી?
કોણ હવડ બીજું?
બીજા આપડે જે આજુબાજુ કુટુંબના ઈવન તો બોલાવવા પડશે કે.
એવું કોમ હ તારાનું રાતનું?
કોમ તો સહજ નતા જોયું સબૂતમાં.
હા તો બોલાવજો, આવી તો બોલાવજો.
તો આવશી દે તો હું કહી દે. અને તમે પેલા લાલાજી નંબર હોય તો ફોન કરી દેજો.
ઈવન ઘેરો હા. ચમ ઈવન ચમ?
ઈવન કોમ છે તો હું પછી કહું.
ઈવન લેબડા લીધા?
હોવે તાન ઈવન લેબડા ઈવન આલે.
તો ઈવન તો હું બોલાવ ડાયરેક્ટ.
સારું.
નહીં બોલાતા હોય હોય.
હા.
હું મોચો લાવું એટલી કોઈ.
એ લીલાજી, એ લીલાજી,
અરે અત્યારે કોણ આવી લે આવું? આ છોકરાજી આવો હતા હું.
આવો હેડો, પેલા દસુજી બોલાવી
ચક્કન દસોજી બોલાતા છે.
યુવાન ઘેર.
કેમ?
હા, બે ભાઈઓને સમાધાન નહીં કરવાનું.
મારું સમાધાન બમાધાન છોડી દો, માં કરવું જ નહીં એવું.
સમાધાન તમારે નહીં કરવું, પણ દસોજી એવું કહે કે આપણે આમાં એવા એક બે ભાઈ ના જોવી કે હોમો હોમો એકબીજા બોલતા ના હોય.
એ ભલે એ દસોજી આગેવાન રહ્યા, તો મારે નહીં કરવું સમાધાન.
હા, ચમ નહીં કરવું?
નહીં કરવું, મારે એના એવું મગજ ચાલી ગયું હોય.
એ તો યા ઈવાય લેબડો વેચ્યો ને તમે તમે પૈસા લાવશો ને બે ભાઈઓને રાગાઈ કરાવશો, પણ હેડો.
મારા પૈસાની જરૂર નહીં, પણ મને કીધા વગર ને યુવાને મારો લેબો યુવાને એવું કીધું ખબર કે મારા હેતરના બાજુમાં જઈને હું તો લઈએ લીયો,
હા, તે તો લઈ તો મોટા છે એટલે બોલી, પણ આપણે ખોટું ના લગાવવાનું, પણ હેડો આવી.
પણ હાલ આપવું જ નહીં મારે.
તમે મોટા, તમે નાના છો પણ તમે સમજણ છો ને મોટા પણ એને થોડી ઓછી ખબર પડે, એટલે તમારે એવું બધું ના રાખવાનું, તમારે હેડી જવાનું હોય.
હાલ
હેડો ના કે દસુજી કહેતા હતા ખબર હા કે બે ભાઈ ના આવે તો મને કહે છે હું ધોકો લઈને જઉં કે લાકડી લઈને આવવા ના આવી કહેતા હતા. હા તો હું ખાલી મોડ યુવાન હજી આવી જવાનું.
પેલા બોલાયા હોમલ્યા.
પેલા તમને તમારા ઘર રસ્તામાં, એટલે હું પેલા તમને કહેતો જાઉં, તમે દસાજી ઘેર જઈને બેહો, હું આવું.
હારું હેડો, તમે જો હું આવું એટલે.
હેડો હેડો હેડો, પણ નહીં આવે તો પેલા દસુજી મને બોલી પછી. એ ખેમાજી, એ ખેમાજી, શું કરો?
હા. કોઈ કોણ?
મને ઊંઘે તો.
હેડો, પેલા દસુજી બોલાવી.
કેમ?
તમારે બે બે ભાઈઓને સમાધાન નહીં કરવાનું?
મારે કોઈ સમાધાન નહીં કરવું.
પણ તમારે તો નહીં કરવું, પણ દસુજી તો કીસી કે
યો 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 કીધું.
તમારા બે ભાઈઓ સમાધાન કરે ને એમાં અમે વચ્ચે ફરીએ. જો તમે તો બપોરે મને કેવું દોઢું બોઢું બોલતા હતા, તો મને હું અત્યારે ફેર સમાધાન કરાવવા આવ્યો.
મને અહીંયા બુ.
હું નહીં આવું, હેડો ના કહો, દસુજી ઘેર આવવાના લાકડી લઈને હું.
લાગે બધા.
તાણ.
હેડો માવતાની.
આવશો જ કહું ને, હવે કરો હેડો.
હેડો.
લડી બેઠા પેલા બે ભાઈ, પેલા ભાઈનો આખો લેબડો ખાઈ જાય ને હજી ધરાતા નહીં.
એ તો તાર મારું તાની મારે નું ક્યાંનું હોય માથે ને ન્યા તો હોતો રહ્યો.
તમારા કાકો હતા તો બે ત્રણ બે ભાઈઓને એક લેબડો હાલીને તો જ્યાં હી, પછી કેટલો લેબડા ખાવાય તમાર?
હું પછી મારે મા સાઈડ સાઈડ તો એટલે.
તે તમારા સાઈડ હોય પણ તમારા કાકો કે જતા કે એક લેબડો લીલાજી ના આલજો ને એક લેબડો ખેમાજી લેજો, એમ નતા કે જે તમારા કાકો.
હા. કઈ તો કઈ પણ મારે હેઠળ સાઈડ તો એટલે.
એ હેતરના સાઈડ તો અમે તો ના પાડી તમારા હેતરના સાઈડ નતો, પણ ઈવન આલો તો પડે કે એક તમારો તો ને કીવાનો હતો. હેડો, પેલા ખેમ પેલા દસુજી વાર જોઈ જાય.
હડો.
અને પેલા બધાને બોલાવાના નહીં.
કદા.
આપણે પેલા બટુકજીના ને લાલાજીના ને ચેનાજી બધાને બોલાવાના સબૂતમાં જોવી ના.
મને બોલાવો નહીં. સબૂત જો હડો તાની.
નકર પણ હવારે આપણને કહે કે અમે તો સમાધાન કર્યું તો અમે બોલાય ના, લડી તાણે ભેગા થઈ જાવ, આપણે પાછળથી ઠપકો આલી ના કદી બોલાવતા જઈએ આપણે.
હા. હડો.
હેડો.
મને તો બે ના કીધું તો ખરા.
એટલે આ કોમ હે તમારું.
હું કોમ હ?
પેલા ખેમજી લીલોજી નહીં, એરા લડ્યા હી.
હા. ના હોય.
તાણ.
એ તો તમ લડણા છે.
શિખર તમ લડ્યા?
આયા કા લીલોજી તો.
તો જે પેલા.
શી ખબર, મને શું ખબર.
ઓ, આ તો બોલશે નહીં કે આયા છે.
તાણી આવો.
આ તાણી આયો.
આવો હવે.
પૂછો તમ લડવાના તો
આ તાણી.
એક દારો બાર જઈ મય લડ્યા.
પૂછો એમને.
લા લા તાણી લે માટે.
ઉકોલે કરા તમ લડના, ઉકોલે કરા તમ લડના.
એમાં વાત તો હું કહું, સમાધાન ના કરતા પણ આ હક તમારો થાય છે કે ભાઈ તમારે પેલા લીલા નહીં એનો વખત લીલા લીલા જીવાનો તમે સમાધાન ના કરતા કીધું.
સવાલ આજને કદી જિંદગી નીકળો સમાધાન તો.
હા બેહો.
હું વાતો કરો.
હા ખેમાજી, ચમ લડવાના કે તો ખરા.
હા. જો માં માં છે દાદા, તો હું તો વીસી મારું.
હા.
બટુક હમણાં તો જે ઘણા બધી છે.
તમારા સાઈડ હતા એમ?
તાણી બે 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 લેબડા ને મોટો ન કહેવાય.
એ વાત તો સાચી, મોટા હો તમે નહીં.
તાણી.
આમ તો વાત તો સાચી તમારી.
ને હું
એ લીલાજી વાત કહું, હું કહું એવું કે હક એવું કહેવાય સમાધાન ના કરતા જો વખતમાં ભાઈનો હતો હક તમારો થાય, લેબો તમારો વાંચ્યો જ ને.
સાચી વાત મારું તો.
અને જો એને બારે બાર વીચ મારી મને તો પૈસા આલે, રૂપિયો આલે?
મને તો એવું કશું પૂછ્યું જ નહીં.
તાણી એ સમાધાન ના કરતા કીધું.
સારું.
સમાધાન આજે ને કાલે ના કરતા કીધું.
સારું, નહીં કર્યું.
હવે
તમારું શું કહેવાય હોય તો કીધું.
તાણી.
મારો હેતર નહીં ભલે બરાબર, પણ ઓના હેતરમાં મારો લેબડો છે, મારા કાકાએ અમે બેનો.
એ તો શેઢ હ લેબડો તો તમારે આ જો આ હેતર તમારું, આ હેતર યુવન વચ્ચે શેઢો હોય ને, વચ્ચે બે લેબડા હી, એમાં તમારો ભાગ આ ને યુવાનો ભાગ આ.
હા હા હા,
હા
પણ ઈવાને મને પૂછ્યા વગર મારે એ લેબડો મારા ઈકન સોયલો થાય ને હું ઈકન ધોઈને ઢાળીને મૂકતો. પણ
આમ તો વાત તો સાચી તમારી,
સાચી આવી.
વેકાય તો ના નો મન.
પૈસા નહીં આલ્યા.
પણ તમે વેચ્યા છો લેબડા?
તાની મારા ભાઈ હું મોટે ગઈ એમ પૂછ્યો એટલે એ તો મોટા એમ હું એમ મોટો તો હું એમ પૂછ્યું કે ભાઈ એ તો મારે કે મળી જાય.
હા,
આ તો એવા કોલર જલ્દી તો મને કોલર.
એ વાત સાચી.
હા એવા.
એમ નહીં, તમે મોટા હો તો એમાં એવું હોય કે તમે તમારું કેવું જ ચાલે.
હા તાની
તમે મોટા હતા તો તમારા બાએ તમને કેટલી જમીન આલી?
ખાસી.
2 વીઘા આલી. અને આ નેના તો કયો ઓન 2 વીઘા આલી.
હા
કઈ હોય તમારે ભેદભાવ રાખ્યો તો તમે એનો ભેદભાવ રાખો તા તમે મોટા ના નેના.
ના પણ લે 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 મારે નતો.
પણ તમારા કાકા એવું કીધું તું કે એક લેબડો તમારો, એક લેબડો હોવાનો, જે મોટો હતો લેબડો એ તો તમને આલે, તો નેનો તો એ હોવાને આલે. તમે તો ચમ બે બે કાપી નાખ્યા, એમાંય પૈસા આલતા નહીં.
મોટા એરિયા તો લેબડી મોટો આવે, પેલા નેનાથી નેનો આવ્યો, હરખું તો પાડાય ભાગ.
હા, એ તો કઈ એમાંય કેટલા માલે લેબડા?
8 8 8,000.
તો 4000 તો આલો હવે.
8,000 પૈસા પડી ગયા.
પટ્ટી પટાઈએ નાખ્યા.
તારી
હું લાયા એમ તો આવું બધું અટાયનું અટાયનું પૈસા આપી દેજો.
હટાયું ઘરનું. હા, અને હું આપી દઉં પણ આ મારે હું કામ પૈસા હોય.
હા, હાલ કે આપી દે, હવે કેમ આપું?
એ ના એ આપી તાણી ઈવાનું કહેવાય.
તાની માં સાય તો લે લેવડા.
પણ હવે તમે તો કોક કયો એમને હોય શું કરતા પટમ બેસી જાઓ.
પણ તમે બધું વાતો કરો, મારે ક્યાં જરૂર નહીં.
પણ કોઈ વચમાં હા
દસાજી, અરે હાલ ખેમોજી એમની મોની પેલા લાલાજી લેબડા વાળાને જ બોલાવે.
એવો તો ફોન કર્યો, હું આવશી એ તો.
એરા ઝાડ લઈ જાય ને તો હીરા આવશે ને તાણા જ થા કમ્પ્લીટ.
હા, એ તો આવશી. એટલે લીલાજી, તમે એક વાતનો જવાબ આલો મને.
હા, હું બધા જવાબો આપવા તૈયાર હું.
તમારા આ લેબડા વેચ્યા એમાં વાંધો હોય તમારે
ઈવાને મને પૂછ્યા વગર કેમ લેબડો વેચ્યો?
એ પૂછી દેજો, કોઈ આવજો.
એ હક થાય કોવાનો તમ જડાભાઈને કહેવાય.
ન ન હું કહું, હું એમ પોણી પર મોકલ્યા તે મને ખબર તે હું તો પછી મારે હું કે આવશે લેવાનું કયો આ તો આ સાથે સાથે રાખ્યું આને કોલર
હા, પણ ડાયરેક્ટ તમને શું ખબર કે લેબડા વેચીને ડાયરેક્ટ છાતીમાં જાલી પાડે?
મને આ ચેનાજીએ કીધું તું એમ કે તમારા ભાઈએ લેબડા વેચી મારે.
હા, તમને ખબર કોઈ લેબડા વેચ્યા?
એ અમને ભેગા થયેલા એમાં લેબર વેકાણ તે બટુકી કે તો લેબર વેચતો હતો. મું કીધું લાજી બટુ કહેવાય ખેમાજી વેકો ને તેમાં નીકળ લઈ ગયું મું તો.
તો એની જૂઠું બોલી.
ચમ
હું ખાલી લે તો હું પોણી પર મોકલ્યા.
દસાજી
આવજો લાલાજી, બેજો.
અરે હું જઉં તારમાં પાણી વાળો.
કેમ ફોન કર્યો તો?
બે હા કોમ હ તમારું,
ના બેવા બેવા ચેનાજી.
માં પાણી વાળો.
બે હા, બે હા.
બે હા કોમ હ તમારું.
હા, અમે આ એટલે પોની વાળા
હવે પાણી શું વળશે તારોનું?
પાણી વળતું તું કરીએ.
આ ભેનાનું પાણી વરે શિયાળાના ઠરી જાવ.
જો
આનું થયું આ બધું.
બોલ ઉભા બોલજો તમે શું કહેતા?
હું આન પોણ ખાવ લે તો પરિવાર મોકલે એ તો કે બે થઈ આયા કે તારા બે ભાઈ લાશે લે કે મારો ના તારા છોકરો લાશે એટલે હું તો કે મારે હું એ આવશે એટલે કે આઈ ને ખબર તારા મોટા કહેવાય તારા પૈસા ના અપાય એવું કહેતા હતા તું.
ઓહો ઓહો, પણ હું પોની ભર્યા વગર ના તને મને ના કહેવા. હું તમારું
પણ તારે હું ભૂલી ગયો તો યાર.
પણ તમારી ઈવન તો વાત હોભળવાના આવે નહીં?
એ વાત સાચી છે.
અને તમારે ત્યાં ડાયરેક્ટ તો લેબડા લેવા જવાના આવે.
પેલા હું ના
મારે ફેક્ટરી જોતા એક ગાડી બહાર મોકલાવાની બરાબર.
હા
બે લેબડા બટુકજીના લીધા. આમ હું લઈને હેડતો હતો ત્યાંનું જ્યાં કે કેમાંથી બે લેબડા આલવાના એ મારે તો જોતા હું એ ના પાડું.
હા હા.
મારે તો પૈસા આલવાના, લેબડા લેવા કઈ મફત.
અને તમારે તો લેબડા વેચવાના આવી તારી
એટલે હું ના પાડે કે ના ખુશી માં બે ભાઈ ઝઘડા થાય. હું કીધું ઝઘડા થાય છે ખુશી મારે.
તો મેન મૂળ એ છે કે આને લડાવવા માંગતા હતા બે ભાઈઓ.
હું તો લડા માગું.
કેનોજી.
તો બે કોરા હળગાવી પેલા કે મને કઈ ગયા ને આરે કે મને કઈ ગયા.
સાચી વાત. જો પેલા ઓન બાજુ ગયા તો હવે એમ કીધું કે તમે બે ભાઈ લડો તે લેબડા વેચી મારો.
હા
અને એના વાત જઈને ઓન બાજુ જઈ કીધું કે આ ભાઈએ તમે પૂછ્યા કે લેબડા વેચી મારો.
હા,
એમાં કેનાજી તમારો નેકરો. હા
હા
તેનાથી તમારે તો આવું કરવું પડે.
હોબળો તાણી.
હે હજુ તો વાત છે થોડી.
એ લીલાજી
હા ખેમાજી,
ઘેર નહીં આપું.
આ આટલો ગોઠા વેની એટલે આવું
હા તો મોર તો આવતા નહીં.
તો વેના જોતા મારે હતું કોમ પાલી લો.
એ ખેમાજી, કાલ એવી રીતે તમે લાઈનમાં બેસી ગયા વચ્ચે.
તાર બાનુ
તાર તમાર બાનું એ તાણ
બામા બોગો
એ બાવાનું ના પોક બોન બોન નહીં મળતું.
મોન આલી વાત કહું, પેલી વાત કહું. તમે વચ્ચે ના આવો, તમે આગળ વચ્ચે આવશો વાત નહીં.
હું કહું બહુ હું પોકી તાન ઠીક હે.
આશી વચ્ચે તમે લે
બે ભાઈઓ
હા તો બે જણા ભેગું થઈને મારજો, પણ એકલા ભેગા તો ગામમાં તમારી તમારી વાત છે.
વકા તો મને મારવાની અમાર
ઓકાત નહીં, ઓકાત માય કાંગલા ઉડી પર આવી.
તાણી હલીલાજી
હા હા, હું આ હેલો હું આટલું વેની ચાલશે.
ન જો કે પેલા મારવા હતા તે વચ્ચે ના હવે ઘેર તો ઘેર તાની
ઓહો,
કેનાજી, તમે આટલી વાત હશે આટલું બધું તો મોટું પગું ભરી કહેજો મને.
જો ખેમાજી ને બેન મેટર જેવું તું બોલા ચાલ થઈ જ ના થઈ.
હા
એમાં આ લીલો જાય મને બે બે ભાઈ ભેગા થઈને માર્યો તો એટલો.
ચોકન માર્યા તા?
અમાર ઘેર ઘેર
હા ચમ?
માં માં બધા બોલતા તો અમે બે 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 ભાઈ મારા યુવાન
પણ આના બે ભાઈઓ થઈ મારો તો આતા મારતા ફરો તો આખું ગોમ તમને આ પછી આ લડાવ જ કે.
આ કોઈ ઘેર ઠપ્પો આલા જાય છે ને બે વારે બધા બોલ્યા છે એટલે મારે શું કહે ખબર
દાની દાની
પણ
તો છે બે ભાઈ ઝઘડા કરતા છે હેડી
આ તમારે તો હા આવું તો આ જગા જગા કરશો ને તો ચોય નહીં ચાલો
ગામમાં કોઈ ગનવા છે ને બેહી રહ્યો સાઈડમાં, કોઈ બેઠા નહીં.
તાણ. અને આ લેબડા આવતા ના કાપે કાપા ના જી.
હજી કાપે નહીં, 4,000 રૂપિયા લે.
4,000 ના 5,000 પાછા લેજો, પણ આ લેબડા આપતું
મુઆ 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 પૈસા પાછા લાવો તમારે.
એ તો હાલ દે.
એ તો હું ના પાડી દઉં કે બે લેબડા ત્યાં ઓના કાપી દે.
આમ બટુકજી, એક વાત કહું તમને, ઝાડ કપાય ના. ઝાડ કાપશે ને વરસાદ નહીં આવે, સાચું કહું.
ખબર.
એ તો નડતા હશે એટલે બાપડા કાપતા હશે, કોઈ એમને મૂસા કાપતા.
નવું ઓક્સિજન નહીં લેવાનું થાય.
પણ જો
હા, સાચું, આમ તો વાત સાચી, ઝાડ ના કપાય. પેલું કોક વૃક્ષ વાવો ને એવું શું આવે છે.
એ બરાબર, પણ તમે નહીં આલો તો તમારી દવા બવા શું તો બનશે?
વૃક્ષ તો બે વધારે આવે.
આ બધું ઝાડમાં જ બને.
હા, તમે પોતે કાપી નાખવાનું શીખવામણ આલો.
તાણી.
પણ અમે આગળ મોકલાઈએ, અમે રાખતા નહીં.
તો તમે મેન તો તમે કાપો ને.
પણ
હિંમત એટલે જંગલ કપાઈ ગયા.
તા એ બધું છોડો હવે, તમે બે જુઓ, કશું રાખતા નહીં.
દવામાં જ જોઈએ આ બધું.
હવારે ભેરા બે મેરી મરી હવારે પાછા ખેતરમાં જતા રહેજો, જે ધંધો કરો
પેલા પૂરા પડાય ને એટલે લાવી દેજો ઘેર.
એ હારું.
એ જે પૂરા બુરા લાવવાના ઘઉં બહુ આવવાના વાવી દેજો. અને આ તા કોઈને લડાવવાના તમે.
એ હારું.
ઓન ખબર નહીં પડતી ના ઓન.
એ યુવા તો આમે છો બુદ્ધિ, આખો દાડ જેના તેના ઝઘડા જ કરવાય કે.
કઈ એમને અમે એવું કામ મારે એક વાર આપણે
તારી એને કે ઉપર તમે તારી
જી ખબર ના વચમાં આવવા એ ના હું કહે વચમાં આવવું પડે અમારે.
પણ એ તો ખાલી એટલે તમને એક જણા ઠપકો આલવા આયા તો એમાં તમે બે બે જણા થઈને મારવા માંડે યુવાનો.
માં એટલે મેં
તમે બધા ભાઈ બહેનો એવું કોમ ના હતા ને એકને ના મારીએ કે તો
પણ સમાધાન કરવું પડે.
શી ખબર
પણ આવા તા લડાતા ને લડાતા રહો ને તો વાય તમારે ઘેર નહીં આવે.
કોઈક માથા પાયે મશીન એ દાર તો બે ભાઈએ જોવા નહીં મળો.
આવશી.
હા,
અને અમે આખા ગામમાં થઈ જાય ને તમારા સ્વભાવમાં હગું કોઈ નહીં કરા.
તાણ
એટલે બધાએ કરાવશે.
હા,
કોણ કરાવશે?
કોણ કરાવશે?
આવશી આવશી વળી આથી અગો.
આ બધા બધા આવા છત્રીના ઓકરા કરશે તો કોણ લાવશે?
તાણ અહીં ચેનોજી તો કરાવી ના, ચેનોજી તો તમારે થઈ ગયો ઓકળા ઊંધા.
હવ બટુકી તો ડોશી ને એટલે હારા ચાલે ને.
તાણ એ ઓકળા ઊંધા જ છે.
નહીં, એ ઓકરા ઊંધા છે તમારે.
તાણી.
તાણી.
હેડો હવે કોમ કરો, જેના હયાવાના જે કરવાનું હોય.
હે ભયા.
ભાઈ હા, રોમ
અરે તારી.
એમ
વાહ વાહ.
લખવાની જોડે.
રહેજો, આખી જિંદગી મરી જાજો ઘેર જઈને જો.
હા, અમે તો મળે, તમે મળી જાઓ.
આ તો કીધું.
શી તમે મારો.
હા, ખેમાજી વાત કહું, આ તો અંગાથી ને અંગાથી રહેજો ને તો શેર સુધી ખમાન મજા થઈ જા.
હા હા, ખબર મજા.
હા, ખાવ.
આ કોક મારે ના હોવાનું રાખજો.